સોગાજી, શું કરો?
હા. કોઈ નહીં, આ તો સોણ આગું કરતું હતું.
હું કહું તો પૂરા આલવા નહીં?
કિયા?
તો 200 પૂરા હી એ આલવા નહીં?
એ તો આ નહીં આવવાના, મારે બે પાડ્યો નહીં.
આ બે પાડી.
તાણ એક તો પાડો પણ એ તો હાલવાનો, પણ આ પાડી નહીં ને તો મારે હજી 165 પૂરા લાવવાના નહીં.
ચમ?
365 દાર નહીં ખવડાવવાના, 200 સી.
અને બાખોલા પૂરા જ કરવાના?
તાણ આખું તો હું ચાલ લેવા નહીં જાતું, પૂરા જ ખવડાવું આખો દાડો.
તો પૂરા ચાલ મારે લાભ, હું તો પૈસા લઈ જાઉં પૂરા હું.
ના મળી માં અહીંથી પૂરા બુરા, હું કોઈ પૂરા હાલતા જ નહીં, કદી વેચતો જ નહીં, આજ સુધી પૂરા જ નહીં વેચ્યા.
હવે આમ પૂરા લેવા માટે પાડીઓ ભાગવી બંધાઈ પડશે, કોક કરવું પડશે તો પૂરા મળશે નહીં. હવે સોગાજી, આ પાડી તો ભાગવી બધાની.
હા. કદી બંધાય જ નહીં, પણ હું વિચારતો તને કહું એક ભેંસ લાવીએ ને એટલે બાપડી પણ વાને ચાકરી કોણ કરે? તાણ.
હું કહું જો આરી પાડી ભાગવી બંધાવાની હોય તો મામા આજે નજરોમાં એક ભાઈ ઈવન પાડી બંધાવા કહું હું ઈવન.
હા. હા, તે લેતો જ આપણે ભાગ નક્કી કરીને આલ દે હોય ઈવન.
હા, સારું.
જો.
સારું તાર.
હા.
એ ખેમાજી, શું કરો?
હા. આ નાડી
આખા ગામમાં ની આજુ તમારે તો આવશે પાણી.
ભૂખો તો ખાવા તો લે ઉ.
હું કહું કે તો પાડી ભાગી બંધવી.
હા. ઓ.
હા, મારા બાજુ પાડી બોલો, મસ્ત પાડી હે પણ.
ઓ. ચોકન.
આ પાડી હે ને એના અંગાત એના હો પૂરા હશે તો પૈસો ઈ.
ચોકન પર.
લે સોગાજી નહીં.
સો કર પેલા રે રે.
હા,
ઓ મને આવી.
જરા તમે તો લેલ મસ્ત પાડી.
હલો.
લડો ખેમાજી, આરી પાડી જોઈ લ્યો.
હા. અરે,
એ તો પાડો આરી પાડી.
પાણી સારી.
એને કહેવાય. એ સોગાજી, એ સોગાજી,
હા.
હા, હું કહું બોલો તો ખરા.
આ ખેમાજી પાડી ભાગવી બંધવાની હે.
કદી ભેંસો રાખી?
સાસ બે કા પેલા કાન ઘેર.
સર, તો આ પાડીનો ભાગ બે મારા ને એક તમારું.
ઓ. એવું તો એક તમને બે માતા ભાગતો.
સારું, પણ જુઓ હું તમારી એક શરત કરું.
હા.
એ આ શિયાળો આવે બરોબર, તમે ભલે ઘરમાં ના ઊંઘતા, મારી પાડી ઘરમાં બોધજો.
હા. એવું તો ના હોય.
તાણ મારી પાડી ઠરવી ના જુઓ, મારી પાડી લાડવા આવી છે. એ તો હું ખાલી દાળ જ બહાર બોધું ને હું રાતે બહાર ઊંઘું, મારી પાડી ઘરમાં બોધું.
એવું કરે.
તાણ મંજૂર હોય તો લઈ જાઓ, નકર ના લઈ જાઓ.
હા, તો મંજૂર તારી.
પછી ટાઈમે પાવાની, ટાઈમે ચાર નાખવાની, અને હું દાડમ 3-4 દોન જોવા આવ્યું.
એ હારું.
જો પાડી કઈ કમ્પ્લીટ નહીં કરેલું હોય ને તાણ તમારી વાત છે.
એ હારું.
અને જુઓ શિયાળો હોય એટલે તડકો બંધી ચાલશે ને.
તડકા બનશે ચાલશે, પણ રાતી ઘરમાં અને ઉનાળામાં તો સોયલે ને સોયલે.
હા ખેમાજી, રાતે ઘરમાં બંધી.
ઉનાળામાં ફ્રીજનું પાણી પાજે પાડીને.
ફી તો પહોંચ ને પેલા મોય.
ફ્રીજમાં તપેલા મેલવાનું વળી.
એ બરફ કરી દે, પછી નાખીને ઠંડુ કરી દેજો.
હા, અને ઉનાળામાં હીટરથી ઊનું કરીને પાવાનું.
એ હા, એ હારું.
કોઈ તો ચૂલા કરે તમારે જોમાં કરવું, પણ મારે મારે પાડીને એવું પાણી પાવાનું.
અને હું કહું, આ પૂરા 200 જે કેમ ભાઈ તમારે પૂરા રાખવાય,
આ શરત મંજૂર હોય ને તો જ લઈ જાજો.
ઓવો.
પૂરા હોના આલજી.
પણ હવે પૂરા તો આલ્યો, પણ મારે ભે નહીં લાવવાની કીધું તો ખરા, ભે લાવવાની એટલે પૂરા આલું.
બહેનો તો તાર નાખો ચાલે કે હવે તમારે જો તમારે લાડા કઈ પાડી પૂરા નહીં આલવા પડી.
એ તો લાડકવાય છે એટલે હોલ દેવી હોય.
હા હોય એમાં પૂરા દેજો, હું લઈ જઉં તાણી.
લઈ જાજો.
હા ખેમાજી પાડી કમ્પ્લીટ ના નિયમ બધા જોડ નહીં ચાલુ કીધું.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હારું, જો જોડી
મંજૂર હોય તો 16 શીલાથી
હા હા ચીલે ચૂલ્યો.
મંજૂર.
16 શીલાથી સોળી, મારે કોઈ પછી જિમ્મેદારી નહીં.
હા
પાડી પાડી.
હા ખેમાજી હું કહું, પેલા સોગાજી કીધા નિયમો પા પાડજો.
હા હા. કોઈ ના કર્યું, કોઈ ભાઈ ના કરે.
ઘરો તો પાડી બંધાય કોઈ તો મૂર્ખાઈ પા.
ના બોતા ચોય પાડી તો મૂર્ખા અમે.
ઘરમાં તો પાડી બંધાય શિયાળાની કે અને આપણે બહાર ચડવાનું
નો ખબર, નો ખબર. આ એક ખોકાજી, એક મારા પાડી ઉના મુના પાણી નવરાજો.
તાર ના પણ છે નવરા પાડી ના
સાણી બાલમાં બધું થઈ જાય.
ના ધરે માટે હું કહું પાડી પાડી તો ના નવરાની હોય. પેલા જોવા આવી ના આવી તો વિશ્વાસ કોઈ ના પણ નહીં કરતા કેવું તાણી પર ના આવી તો ખાલી કહું વાતો તમને.
કોઈ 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 કરતા. ઓ આપ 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 ખાલી ખાલી ઉના પાણી નવરાની ને પરા ઠંડુ પાણી પીધું.
હા નહીં થઈ જતા હતા હું પણ પાછું ઉનાળામાં કીધું હોય વળે એવું ના કાઢી લેતા ને મરી જા પાડી એ હોય જે દોગમી આલજી પા તમને.
હવે હું એ પડો ને અમર
તમે દોગમી આલજો પાછા.
એ તો કહે તારી આવી કે એ કોઈને ફોકાજી એટલે આપણે કરવાનું ખાલી થોડું થોડું એટલે આવી એટલે.
હા અને હું કહું બે ભાગ તો થઈ ગયા કે ના થઈ ગયા?
હા, થઈ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હવે મોટી જઈને વીકશો તો પૈસા નહીં આવી તો.
હો
અને જો તાર ભેંસ તમારે લેવી છે તો એ મળી જાય એ પૈસો એમ. અને પેલા હું કેવું સાચી વાત ને?
હા, સાચી વાત જ છે.
અને પેલા પૂરા લેવા કીધા એ લેતા જો પૂરા
લઈ આવું.
મારે લાવવાના, તમે એકલા જો જાઓ હો તમારે હો મારા બસું પૂરા આવી હોય લઈ દઈએ.
કેટલા લાવવાના તમારે? અને હું એવું ખાલી તમે લાવી દો તારી
હા
એ હવે તમે જોઈ ગયા.
હા ખેમાજી ઘેર તો જાવ પાણી બાડી પાવા નહીં.
હા, પાણી પાણી તો એ તો હું પાણી દો.
અને કહું હળદર હું પાણી કરી પાવ થોડું થોડું માપનું નવડાવવા હતા.
હા, હાલ.
તમારે જે કરવું કરો, પાછું કહું હતું ખાલી હું કીધું હારો તાણી.
હા હા, સારું. એ તો મને પાણી મને પાણી દો હાલ.
અને પાડી પછી હારી એવું કેવું
પાડી સારી હો.
હાથી પા હારે એટલે કે તમે તો ખબર કે પાડી ભાગી ના બધા એના પેલાથી 200 પૂરા કે 165 પૂરા ફેઠી લાવવાના કે 365 દા કે નવા પૂરા જ ખવડાવવાના નહીં તાણી
હા, એ તો કોના હું તો અત્યારે ચાલો ભાવ.
400 લાવશો કે નહીં લાવો એ તમે
એ તો હું થોડો થોડો લાઈન ખબર આવે તો હું
પૂરા લાવી દે નીચે ખવડાવજો કીધું.
એ હારું.
હલે તને હેડો હું જઉં તને.
એ તો હું તો ગયા તા પણ એ તો હું પાઈ
હા પાવા નહીં પાડી ને.
હા, તાન લોડ તાન.
અરે સોગાજી, શું હેડે?
હા. આ પેલા ખેમાજી નીકળ.
ચમ?
અરે ઈવાની પાડી ભાગી બંધાઈ ને એટલે.
હું મહિનો થઈ ગયો છે નહીં?
હું મહિનો? હજી 10 મિનિટ થઈ હ.
તે હાલ ના હાલ.
તાણ.
ચમ?
એ તો માર લાડવાઈ પાડી એટલે જોવા જવું પડે કે.
ઓહો, તમારે તો લાડવાઈ પાઈ, તમે તો બહાર ઊંઘો ને ઘરમાં બોતતા.
તાણ. હું તો ઘરમાં ઊંઘાડ, હું બહાર પોતે ઊંઘું.
તાન તો એ તો હાથવશી.
શી કે ભાઈ, જોવા તો જાઉં, હાથ ના હાથી પાછી લાવી દે. બે ભાગ ઈવાના ને એક મારો.
બે એવો ના.
હવે.
તે બે તમારે ના રખાય?
પણ આ ઈવન આપણે તો હાથે બાર ઈવન ચાકરી કરવાની, ઈવન બે આવે ને આપણે એક જ આવે.
હં. અને જતા હોતા નહીં.
જતા આવું, જોતા આવું, આવી કે નહીં પાતા. આમ હાથ અડાડો, હાથ પગેથી દાડા ના વળે.
હા તો કોઈ ના અડે.
ઈ કણ ઉભા રહો કાઢ ને તો ઉતરો હો.
પેલા હા તો કોઈ ના અડે.
તેમ ના અડાડો.
તાળી હા તો કોણ અડે તાળી?
અરે હા, કોઈ તો બધું કોઈ નહીં, પણ ભેંસોમાં પાડી પાઈ ચાર નાસી નવરાઈ.
ઓ ઓ નહીં નહીં નવરાઈ.
તો નવરાવા નતું કીધું મુએ?
એ તો મુતા મો સોન તમે નવા કરતો તમે આયા.
હા,
હું નવા કર તમે આયા.
પણ નવરાઈ દેજો અને ચાર નાસી અને દાડમ 10 10 ચાર જોવામાં પાડીને પાણી.
દસ કોણ લેવા તાર?
ભલે તમે પેલી મોટી બેને ના નાખતા, પણ મારી પાડીને જોશે તારે.
હા તે એને નાખ્યો, મને નાખ્યો બે બે.
હા, આવો લીલાજી.
હા સોગાજી, ક્યાં ના આયા તમે?
હું તો હાલ આવ્યો અને તમને કહું કીધું ને કરી દેજો.
હા,
અને હું રાતી પાડી ઘરમાં, હું રાતીએ જોવા આવ્યો.
ગમે કોને બોલ હડો.
હા, ના ના બંધો, હું તમને બોલી નથી કરી મારા ઘેર.
ઓ હું તો પેલા બોલ ચાલશે.
ના, ઘરમાં જોશે પાડી.
એ હા, થોડો ગમે બચું તારી.
હું કીધું અને હું ઘેર જાઉં ને હમણાં 5 વાગે જોવા આવ્યો. 5 વાગે નવરાઈ કમ્પ્લીટ ચોખ્ખી વાળું જોવા.
એ હારું, એ હારું.
ખેમાજી, તમે આખા ગામમાં કોઈની પાડી ના મળતી, તમે આ સોગાજીને પાડી લાયા.
હા, તારું કહું તને પેલા ત્યાંથી બંધો લઈ પાડી બતાવા.
એ તમે સોગાજીને લાયા ને એ દાડાના 5 વખત ઓટા મારશી તમારા ઘેર.
કોઈ ના પહેલી વખત આવ્યું તો કોઈ જોવા ના આવ્યું તો.
એ જોઈ લેજો, આવશી ને આ તો તમને કોક બોલશી જે રહ્યા.
અરે કોઈ કોઈ હડતા નહીં.
હા યાર, હું જાઉં, હું હેતમ.
એ હારું. પાડી મારો કોને પડશે આવી હું પાડી બધું.
હું વાતો કરો હો?
આ હા હાલ જતો, હાલ પાછો આવ્યો.
આ વાકો છોડવાની પાડી મજા.
ઓ પાડી બધવાનું, પાડી હકમ બધવાની.
અલા પેલા તો જુઓ તો ખરા, ખાડા ચેવડા ઈ ઓમો.
એ તો હું વાત કરી દીધો તો.
હા ના, હું હતા જોજો, મારે પાડીના પગ પર તો ભાજી જાય. એના કરતા પેલા હારું આવી. હું કીધું તું ઘરમાં, એટલે ઘરમાં જ મારે પાડી જુઓ.
એ હારું બતા અમે ગમે ગમે બચવાની.
તે ઘરમાં જ બનશો ને હું નવાઈ કરો.
પણ તમે હાલ હાલ આયા હો.
તે હાલે આવું હું કીધું તું પોત તો વાજી જાય કલાકે નવરાઈ પાડી.
નહીં નહીં ઓહો.
નવરાઈ દેવાની પાછી ટાઈમ છે.
એ હારું.
અને ચાર બાર નાસિક નહીં?
મે ઓ ચા ચા તો હું દાડા પાંચ વખત નાખી.
હજી ઘરમાં છાપરું બનાવો કો તો પણ ગમે તે કરો, ઓય પાડી ના બનતા તમે ઓય જુજ્યા જ ઓય કમાં પાડી પગ આવે ને ભાઈ જાય તો.
કોઈ ના ભાગ પાડી કો ભાગતું છે.
ઓ ના ભાગ જબર ભાઈ જાય જુજ્યા ખાડે ખાડાઈ નવડા.
ખાડા તો આણી.
ગમે તે કરજો, આ આવી જગ્યામાં તો મારે પાડી જોવો જ ન જોઈએ. આમાંથી કોઈ કરડે તો.
હાવ તો તા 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 પાડી ઘણો બચ્યો.
જય રામપીર.
ઘરમાં ઘરમાં કહો તો સાપરું બનાવો અને પેલી બે બાજુની જોવો તો કીની જુઓ બુઓ હોય ને મારે પાડીને વળગી તો.
ચમ બે જો ને બધા ફેશન હોય.
બધા માર પાડીને જોઈ લેજો, એક જુઓ હોય તો હું રોજ એને નવરાવું, ઉના પાણી નવરાવું.
હું તો હતા ને મને ઓલા પણ ન ન ન ન ન.
પેલી તમારે ભેંસના બાજુ બાજુ ના બનતા ના હું તો છોડી મેલ્યો રાતે આવીને.
એ હા ન બજ્યો ને બધે તારી.
હારું, હું જઉં.
એ હા જો. અરે ઘરે પણ જો જો કરી એ તો શીખર એમ.
આ મારું 500 પાટણ, હા.